નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના આમોદ તાલુકામાં જૂના દાદાપોર ગામના ખેડૂતોને હાઈટેન્શન ટાવરની લાઈન નાખતા ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન. અમદાવાદથી નવસારી જતી પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની લાઇનનું કામ ચાલતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જૂના દાદાપોર ગામના ખેડૂતોએ આત્મહત્યા કરવા સુધીનું Media સમક્ષ દુઃખ વ્યક્ત કર્યું. કોઈપણ જાતની નોટિસ આપ્યા વિના જ અમારી તૈયાર કરેલ ઊભા પાકની ખેતી પર ટ્રેક્ટર ફેરવી દેવામાં આવ્યા તેવા ગંભીર આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે. બે વાર ખેડૂતોના ઊભા પાકને રેલમાં ખૂબ જ નુકસાન થયું હતું, જ્યારે હાલમાં તૈયાર થઈ ગયેલા ઊભા પાકને જીઈબી દ્વારા હાઈટેન્શન ટાવર નાખતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેડૂતો પૂરેપૂરું વળતર મળે તેવી માંગ સરકાર પાસે કરી રહ્યા છે.
ગામ જૂના દાદાપોર.
શું સમસ્યા હતી અહીંયા આગળ ખેડૂતોને?
સમસ્યા એવી છે અમારે કે આ આપણા હાઈ ટેન્શનની લાઈન આવી છે અને આ જી બોર્ડવાળાએ વગર અરજીએ કે વગર નોટિસ આવેલા વગર જ આ બધું કામ ચાલુ કરી દીધું અને અમારા લગભગ 1500થી 1600 છોડવા કેરણા ભાગી જાય એનું વળતર બળતર કશું નક્કી કર્યું નહીં આ લોકોએ અને પોલીસ પ્રોટેક્શન લઈને આવીને ડાયરેક્ટ જ ચાલુ કામ કરી દીધું છે અને અમોને નહીં જોણ કરી કે કશું નહીં કે ભાઈ છોડવા દીઠ કેટલા પૈસા મળશે કે શું મળશે એવું કશું કીધું નથી. એક તો અમારે રેલ આવી હતી, એની અંદર બધું તણાઈ ગયું અને હવે બેરા બેરા ઊભું કર્યું તો ઉપરથી પાછા હવે આવા ભાગી કાઢવા ગયા તો આ આત્મહત્યા કરવાની ઈચ્છા થઈ જાય એવું કરીને આ ઊભા રહ્યા હવાય. તો આના માટે અમારે વળતર સારામાં સારું જોઈએ. એક તો દેવું બાપના વાળાને તો દેવું કર્યું અમે, હવે કઈથી લાઈને આલવાના અમે?
તમારા ગામમાં રેલ કેટલી વાર આવી?
બે વાર રેલ આવી ઓનઘાટો, બે વાર રેલ આવીને તે જબરજસ્ત રેલ આવી. અહીંયા આગળ આપણે ઊભા છે, અહીંયા આગળ ગરા ગરા હમું પાણી હતું, અહીંયા એમાંથી બચ્યા તો હવે આવાય તોડી કાઢવા વરે ગયા. તો અમારે કરવું શું ને જીવવું કેવી રીતે અમારે?
કોઈ જાતની નોટિસ કે કઈ તમને જાણ કરી?
કશું જ આવેલું નહીં, નોટિસ બોટિસ અમોને કશું આવેલું નહીં આ લોકોએ. અને પોલીસ પ્રોટેક્શન લઈ અને આવીને ડાયરેક્ટ કોમ જ ચાલુ કરી દીધું. એના માટે હવે અમારે શું કરવું આગળ? એટલે અમારે કહેવું એવું છે કે ભાઈ અમને વળતર જરા સારું મળે અને કંઈક અમારા જીવા એવું થાય, બાકી અમારે છે ને આત્મહત્યા થઈ જાય એવો ઘાત છે હોય એવું છે અમારું કામ. બસ.
કયા કયા પાકને નુકસાનો છે અહીંયા આગળ તમારે?
આ કેળ છે, તુવેર છે, ઝાલર છે, ચોરી, મરચી, એ બધા પાક અમારા છે અહીંયા આગળ.
આજુબાજુના બીજા બધા ખેડૂતોને આ પ્રશ્ન છે કે ખાલી તમારો જ પ્રશ્ન છે?
ના ના, બધાને છે. આનો રાવજી બાબુ છે, મનુ કાળા છે, આ બાજુ ઇરફાનભાઈનું છે, એ બધાનું છે. બધા અહીં ઉભેલા જ છે, હાજરમાં જ છે. આ જાહિદભાઈ છે, બધા જ છે અહીંયા આગળ.
ઢાઢરની અંદર બે વખત રેલ આવી. રેલ આવ્યા પછીની આ ખેતી અમે ઊભી કરી. પહેલો પાક અમારો જતો રહ્યો. ત્યાર પછીને અમે તુવેર કરી, ચોરી કરી, મરચી કરી, કેરા કરી.
વાલ કર્યા, બધા જ પાક અમે માંડ માંડ ઊભો કરીને હવે ઊભા થયેલા છે. હવે અમારા માટે દીવું છે. હવે એ દીવું અમારે ભરપાઈ કરવું કેવી રીતે? આ લોકોએ હાઈ ટેન્શન તારનો થોંભલો ઊભો કરેલો છે. હવે એ થોંભલા માટે મારા કે તમે બધું ટ્રેક્ટરથી ગોલી કાઢ્યું. હવે એનું અમારે શું કરવું? એ અમોને સરકાર ન્યાય આપે, બાકી અમારે બીજું કંઈ નહીં, વળતર આપે.
વળતર આપે.
અને બીજું કે અમારે હવે અમારે ખાવું જ હું. હવે મારી ચોરી ચાલુ હતી, દરરોજના મારે ત્રીજે ચોથે દિવસે હું 5,000ની ચોરી આપતો હતો. હવે એ જ ખેતરની અંદર બધી ચોરી મારી ગોળી કાઢી. હવે મારે કરવું હું? હવે કરજાવાળા મને પકડ્યા કરે કે તું મારો પૈસા આપો, પૈસા આપો, તો હું કઈથી લાવીને આપું? હોય તો આપું.
જીબી દ્વારા તમને કોઈ નોટિસ કે કોઈ જાણ કરેલી છે?
જીબી તરફથી મને કોઈ જોન નથી કરી, કોઈ નોટિસ નથી આપી અને ડાયરેક્ટ પોલીસ પ્રશાસન લઈને આવી ગયા અને અહીં આગળ અમોને ધમકાવી દીધા.
કેટલા ખેડૂતોને આ બધું નુકસાન છે?
અમારા 8 ભાઈઓની અંદર બધાને નુકસાન છે. બાજુવાળો એક ભાઈબંધ છે રાવજીભાઈ બબુભાઈ પરભાઈ, એમનોય ઝાલરનું નુકસાન છે.
મનુભાઈ ગામ
મનો
કઈ કઈ ખેતી અહીંયા આગળ તમે કરેલી છે
અમે ખેતી બધી કરી, મરચી કરી, કેર કરી, તુવેર કરી, ચોરી કરી, ઝાલર કર્યા, બધી જ ખેતી કરેલી છે.
અને કયા કયા પાકને નુકસાન છે?
કયા કયા પાકને? ઝાલરને નુકસાન છે, કેરને નુકસાન છે, ચોરીને નુકસાન, તુવેરને નુકસાન, મરચીને નુકસાન અને કેરોને નુકસાન.
કેરોને
તો તમે સરકારને શું કહેશો આ બાબતે?
હવે આ બાબતે તો હું કહેવાના, હવે અમારે તો ગઈ સાલ હોય થાંભલો ઊભો થયો ત્યાર પછીનું વળતર એકદમ ઓછામાં ઓછું.
વધારેમાં વધારે વળતર આપે.
મારું 1.5 વીંગું કાપા હતો એ બધો ભાગી નાખ્યો અને વળતર મેં મને એકદમ ઓછું આવ્યું. હવે એનું કરવું હું?